એમાં જે ફરિયાદ થઈ છે એના ઉપરથી જ ખબર પડે છે કે સામેવાળા જે લોકો છે એમનો નેગેટિવ પ્રચાર અને માત્ર સોશિયલ મીડિયામાં હવાતિયા મારવાની જે વાત હતી એનો જે ફુગો ફૂટી ગયો છે ને એ પ્રોપોગેન્ડા ચલાવ્યો છે એ નિષ્ફળ ગયો છે અને સામેવાળા જે પ્રકારે રઘવાયા થયા છે એનું જ આ પરિણામ છે.
Visavadar ની અંદર 19 તારીખે યોજાયેલા મતદાન બાદ આજે ફરી બે બૂથ ઉપર મતદાન યોજાયું છે અને બહોળી સંખ્યામાં લોકો ત્યાં મતદાન કરવા માટે આવી રહ્યા છે. 12 વાગ્યા સુધીના જે આંકડાઓ સામે આવ્યા તેમાં લાગી રહ્યું છે કે 50% જેટલું મતદાન પૂર્ણ થયું છે, પરંતુ આ જે બે બૂથ ઉપર જે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે મતદાનને લઈને ત્રણેય પક્ષો, aap, ભાજપ અને કોંગ્રેસ, આ ત્રણેય પક્ષોની મુશ્કેલીમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. કારણ કે આ બે બૂથ એવા છે કે જે કદાચ કહી શકાય કે સાબિત કરી દે કે Visavadarની અંદર કોણ બનશે ધારાસભ્ય. આ આખા મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શૈલેષ પરમાર, કે જેમનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જે લોકો વાતો કરતા હતા અને જે લોકો આરોપો લગાવતા હતા તેમના પર વળતો જવાબ આપ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. Visavadarની અંદર બે બૂથ ઉપર પેટા ચૂંટણીનું ફરી એકવાર એટલે કે રી મતદાન શરૂ થયું છે. સવારે 7થી લઈને સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન થવાનું છે. 12 વાગ્યા સુધીમાં 50% જેટલું મતદાન પૂર્ણ થયું છે. Gopal Italia એ ગઈકાલે સ્ટ્રોંગ રૂમની બહારથી એક વીડિયો જાહેર કર્યો હતો ને તેમાં કહેવામાં આવ્યું હતું કે બે બૂથના સીસીટીવી અમને આપો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel સામે પણ તેમણે ખૂબ મોટા આરોપો લગાવ્યા. આ આરોપો અને ત્યારબાદ ચૂંટણી પંચ પર પણ ખૂબ મોટા આરોપો લગાવ્યા. આ બધા જ આરોપોને લઈ અનેક સવાલો થયા. ત્યારબાદ 6, 6:30 વાગ્યા આસપાસ એક ચૂંટણી પંચનું લેટર આવે છે. આ ચૂંટણી પંચના લેટરમાં લખવામાં આવે છે કે બે બૂથ ઉપર ફરી મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, ફરીવાર લોકોએ મતદાન કરવું પડશે. આ બે બૂથ ઉપર સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી મતદાન શરૂ થયું છે. 12 વાગ્યા સુધીમાં લગભગ 50% જેટલું મતદાન નોંધાઈ ચૂક્યું છે. પરંતુ જે લોકો આરોપ લગાવ્યા હતા અને જે લોકો કહેતા હતા કે અહીંયા બોગસ વોટિંગ થયું છે, અહીંયા બૂથ કેપ્ચરિંગ થયું છે, તે લોકોના આરોપ સામે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શૈલેષ પરમારે વળતો જવાબ આપ્યો છે. અને શું કહ્યું છે શૈલેષ પરમારે, આવો સાંભળીએ.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી 19મીએ. એમાં બે બૂથમાં માલીડા અને નવા વાઘણિયા, એમાં કંઈક ને કંઈક ફરિયાદ થઈ હતી. ચૂંટણી પંચે નિર્ણય કર્યો છે કે આજે એમનું મતદાન છે. એ મતદાન આજે પણ માનો કે એક બૂથ છે તો એ 300 મતનું બૂથ છે, બીજું જે ગામ છે તો એ 700 મતનું બૂથ છે, એમાં 57% ને 70% જેવું મતદાન થયું હતું. પરંતુ ફરીથી એ બૂથની આજે ચૂંટણી છે, અમને સંપૂર્ણ રીતે વિશ્વાસ છે કે એમાં એ બૂથ હોય કે Visavadar, ભેસાણ અને બિલખાના જે ગાંડીગીરના કાંઠેથી નેહડ આવેલા છે એ તમામમાંથી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસ છે અને કમળના નિશાન ઉપર આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલ જે છે એમને મત મળવાના છે અને મળ્યા છે. આ બંને બૂથો છે એમાં જે ફરિયાદ થઈ છે એના ઉપરથી જ ખબર પડે છે કે સામેવાળા જે લોકો છે એમનો નેગેટિવ પ્રચાર અને માત્ર સોશિયલ મીડિયામાં હવાતિયા મારવાની જે વાત હતી એનો જે ફુગો ફૂટી ગયો છે ને એ પ્રોપોગેન્ડા ચલાવ્યો છે એ નિષ્ફળ ગયો છે અને સામેવાળા જે પ્રકારે રઘવાયા થયા છે એનું જ આ પરિણામ છે. પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે અને ચૂંટણી પંચે જે પ્રકારે નિર્ણય કર્યો છે એ નિર્ણયને પણ અભિનંદન આપું છું. ફરીથી જે પ્રકારે ચૂંટણી યોજાય છે એમાં પણ અમારા ઉમેદવાર કિરીટભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે એમનો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
તો તમે જેને સાંભળ્યા એ શૈલેષ પરમાર ભારતીય જનતા પાર્ટીના નેતા અને પ્રવક્તા છે. અનેક વખત ડિબેટોમાં તમે જોતા હશે અને કહ્યું છે કે જો લોકો જે વાતો કરતા હતા એ વાતોને નકારી અને આ બે બૂથ છે તેના પર જે મતદાનના આંકડાઓ સામે આવી રહ્યા છે તેને લઈને કદાચ એમણે એવી કહેવાય ને કે એનો કહેવાનો ભાવાર્થ એવો હતો કે આ બે બૂથ કિરીટભાઈ પટેલને જીતાડી દેશે. પણ શૈલેષભાઈ પરમારને એટલું કહેવું છે કે ભાઈ મતદાન છે એક સારો એવો કહેવાય ને કે તહેવાર છે આ, અને આ તહેવારમાં સૌથી મોટી જો કોઈ ભૂમિકા ભજવતું હોય તો એ મતદારો છે. કારણ કે મતદારોને એક મતની કિંમત એ નેતાઓ જાણે છે, દેશ જાણે છે અને રાજ્ય જાણે છે, લોકો જાણે છે કે એક મતની કિંમત શું હોય છે. ત્યારે 50%થી વધુ જે મતદાન થયું છે, આરોપો ઉપર વળતો જવાબ શૈલેષ પરમારે પણ આપ્યો છે વિપક્ષને. અનેકો એવા આરોપ ચૂંટણી પહેલા લાગ્યા, ચૂંટણી સમયે લાગ્યા, ચૂંટણી બાદ લાગ્યા, રી ઇલેક્શન થયું, એની અંદર બે બૂથમાં ફરી એકવાર ઇલેક્શન શરૂ થયું છે. આ આખી ઘટનાને લઈને Visavadarની અંદર કંઈક નવું જોવા મળી રહ્યું છે. કારણ કે Visavadarના પત્રકારો અને Visavadarના લોકો પણ કહી રહ્યા છે કે ઇતિહાસમાં અમે આવી પહેલી ચૂંટણી જોઈ છે કે જેની અંદર એન્ટરટેનમેન્ટ જોવા મળી રહ્યું છે, લગભગ ફિલ્મ સ્ટોરી હોય એ રીતે બધું જ જોવા મળી રહ્યું છે. હોરર, રોમેન્ટિક, આ બધા જ સીન એવા જોવા મળી રહ્યા છે. હવે આ બધા જ સીન કોના ફાયદો કરાવે છે? અને આ બે બૂથ ઉપર જે આજે ચૂંટણી થઈ રહી છે, મતદાન થઈ રહ્યું છે, બહોળી સંખ્યામાં લગભગ 950 જેટલા મતદારોમાંથી બંને બૂથોમાંથી ગણીએ તો 456થી 60 જેટલા મતદારો છે તેમણે મતદાન કર્યું છે. બાકીના મતદારો ત્યાં છે કે બહાર ગામ રહે છે તો મને નથી ખબર, પરંતુ તમને શું લાગે છે કે આ બે બૂથ ઉપર જે મતદાન થઈ રહ્યું છે એ મતદાન કોને, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીને ફાયદો કરાવશે? અને શૈલેષ પરમારની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.